ચાલો બાળ દોસ્તો, આજે આપણે એક સરસ મજાની વાર્તા કહેવાના છીએ, જે વાર્તાનું નામ છે સિંહ અને સસલો. તો એક મોટું જંગલ હતું અને જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ રહે. હવે જંગલનો રાજા કોણ હતો? સિંહ હતો. અને બીજા બધા પ્રાણીઓ પણ જંગલમાં આમ તેમ ફર્યા કરે. બીજા બધા પ્રાણીઓ પણ આમ તેમ ફર્યા કરે. હવે જંગલનો જે રાજા સિંહ હતો એને ભૂખ લાગી, એટલે જંગલનો રાજા શિકાર શોધવા માટે જંગલમાં ગયો અને જંગલમાં ગયો અને એક પ્રાણીને મારી નાખ્યું અને એને ખાવા લાગ્યો. પછી શું થયું કે સિંહ એ પ્રાણીને અડધો ખાઈ અને પછી છૂટો મૂકી દીધો. હવે આ સિંહ જે હતો એ રોજે રોજ એક એક પ્રાણીને મારી નાખે. આ સિંહ રોજે રોજ શું કરતો? એક એક પ્રાણીને મારી નાખતો અને અડધું પડધું એને ખાઈ અને પછી છોડી દે. હવે શું થયું? આ જોતા એક દિવસ જંગલના બધા પ્રાણીઓ ભેગા થયા. જંગલના બધા પ્રાણીઓ શું થયા? ભેગા થયા અને વાત કરવા લાગ્યા કે ભાઈ, જો આવી રીતના વનના રાજા કરશે તો એક દિવસ આપણી પ્રજાતિ ખલાસ થઈ જશે. તો હવે શું કરીએ? એ માટે આ સભાએ નક્કી કર્યું. આ સભાએ નક્કી કર્યું કે આપણે વનના રાજા પાસે જઈએ અને તેમને કહીએ કે ભાઈ, તમે રોજ રોજ અમારા બધા પ્રાણીઓને મારો છો, એના કરતાં અમે રોજ તમારી પાસે એક જણ આવી જઈશું. એટલે બધા પ્રાણીઓ વિચાર કરી અને ધીમે ધીમે જંગલના રાજા તરફ જવા લાગ્યા. બધા પ્રાણીઓ ધીમે ધીમે જંગલના રાજા પાસે જવા લાગ્યા અને રાજાને રિક્વેસ્ટ કરી. પ્રાણીઓએ બધાએ શું કરી? રિક્વેસ્ટ કરી. પ્રાણીઓનો જે સરદાર હતો એ સરદાર કહેવા લાગ્યો કે વનના રાજા, તમે રોજે રોજ બધા પશુઓને એકસાથે મારી નાખો છો, એના કરતાં અમે જ રોજ તમારી પાસે એક એક આવી જઈએ તો કેવું? તો જે સરદાર હતો એ આગળ જઈ અને એને શું કરે છે? વાત કરે છે.
રાજાને કે અમે રોજે રોજ એક પ્રાણી આવી જઈશું. તો સિંહ કહે છે, ઓહો હો, એ તો ખૂબ સરસ, મને તો ભાવતું ભોજન મળી જશે. સિંહ કહે છે, ઓ મને તો સરસ, મને તો રોજ મારે શિકાર કરવા જવો પડે નહીં અને રોજ એક પ્રાણી મારી પાસે, અમે તમારી પાસે રોજ એક એક પ્રાણી આવી જઈશું અને તમે સુખેથી શિકાર કરજો. આમ કહી અને જંગલના બધા પ્રાણીઓ પાછા જંગલમાં જવા લાગ્યા. હવે બધાએ નક્કી કર્યું કે હવે આજે કોણ જશે? તો જંગલમાંથી એક પ્રાણી સિંહ પાસે ધીમે ધીમે આવ્યું અને સિંહ હતો એનો શિકાર કર્યો અને એને પોતાનું ભોજન બનાવ્યું. આમ કરતાં કરતાં એક પછી એક પ્રાણી આવવા લાગ્યા. ત્યારબાદ સસલાભાઈનો વારો આવ્યો. સસલાભાઈ ધીમે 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 આવતા હતા એટલે સસલાભાઈના મગજમાં એક બુદ્ધિ સૂઝી કે જો આમનામ બધા પ્રાણીઓને ખાઈ જશે તો આપણે જંગલમાં કોઈ રહેશે નહીં. એટલે એને વિચાર કર્યો. એટલે સસલાભાઈ તો ધીમા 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 સિંહભાઈ પાસે આવ્યા. સિંહભાઈ તો ગર્જના કરી, કેમ સસલાભાઈ, કેમ મોડા આવ્યા તમે? એટલે સસલાભાઈ શું કહે છે, સિંહભાઈ હું તો વહેલું જ આવતો હતો, પણ હું જ્યારે રસ્તામાંથી નીકળ્યો ત્યારે એક બીજા તમારા જેવા સિંહભાઈ મને મળ્યા અને એ મને કહેવા લાગ્યા કે હું તને ખાઈ જાઉં, પણ મેં કીધું કે નહીં, મારા રાજા જે છે એમની પાસે મારે પહેલાં જવું પડે. એટલે સિંહભાઈ તો ગુસ્સે થઈ ગયા, કોણ છે સિંહ, ક્યાં છે, ચાલ તું મને બતાવ. એમ કરીને સસલાભાઈ ધીમે ધીમે જાય છે અને સિંહભાઈ એમની પાછળ પાછળ જવા લાગ્યા. સસલાભાઈ આગળ ચાલતા ગયા અને સિંહભાઈ પાછળ ધીમે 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 જવા લાગ્યા અને ત્યાં એક મોટો કૂવો આવ્યો. એટલે સસલાભાઈએ કીધું સિંહભાઈને, જુઓ રાજાજી, આ કૂવામાં સિંહ છે, તમારા જેવો જ છે. એટલે સિંહભાઈએ તો કૂવામાં જોયું તો ખરેખર કૂવામાં શું જોવાયું? પડછાયો. એટલે સિંહભાઈને તો લાગ્યું કે ખરેખર અંદર સિંહ છે. સિંહભાઈ તો ગર્જના કરી જોરદાર, તો કૂવામાંથી પણ શું આવ્યો? અવાજ આવ્યો. એટલે સિંહભાઈને નક્કી થઈ ગયું કે ભાઈ, નક્કી અંદર સિંહ છે. એટલે સિંહભાઈએ તો શું કર્યું? પેલા સિંહને મારવા માટે અંદર છલાંગ લગાવી. શું લગાવી? છલાંગ લગાવી. અને છલાંગ લગાવી તો સિંહભાઈ અંદર ડૂબી ગયા. ડૂબી જવાનું ભાઈ. સિંહભાઈ અંદર ડૂબી ગયા અને સિંહભાઈના રામ રમી ગયા. એટલે સસલાભાઈ આવી અને બધા પ્રાણીઓને કહે છે કે હવે આપણે મજા ભાઈ, સિંહભાઈ આપણા રાજા હતા એ કૂવામાં મૃત્યુ પામ્યા છે, હવે આપણે મજા મજા થઈ ગઈ. તો આવી રીતના આ સરસ મજાની વાર્તા સિંહ અને સસલાની આપણે સાંભળી.